તો જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ ફાટવાના અહેવાલ મળી રહ્યા છે. સતત વરસાદ વચ્ચે વાદળ ફાટતા તબાહીના દ્રશ્ય અત્યારે સર્જાયા છે. અનેક લોકો ફસાઈ ગયા હોવાની આશંકા પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. કેટલાક લોકોના મૃત્યુ થયા હોવાના પણ અહેવાલ છે. રાહત અને બચાવ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. વાદળ ફાટવાથી પૂર આવતા તબાહીના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડના આ દ્રશ્ય છે કે જ્યાં વાદળ ફાટવાને કારણે તબાહી જ તબાહીના દ્રશ્ય સામે આવ્યા છે. એલર્ટ આપી દેવામાં આવ્યું છે. પ્રવાસીઓને સુરક્ષિત સ્થળે ખસી જવા માટેની અપીલ કરવામાં આવી રહી છે. ઘણા બધા લોકો લાપતા છે, જેમની અત્યારે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. અનેક લોકો ફસાઈ ગયા છે, જેમનું રેસ્ક્યુ કરવાની પણ અત્યારે કામગીરી શરૂ કરવામાં આવી છે. રાહત અને બચાવ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. તો જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ ફાટવાની ઘટના સામે આવી છે. તબાહી જ તબાહીના દ્રશ્ય ઠેર ઠેરથી સામે આવ્યા છે, ત્યારે લોકોનું બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું. તો જમ્મુ કાશ્મીરમાં કિશ્તવાડના આ દ્રશ્ય છે કે જ્યાં આભ ફાટતા તબાહી જ તબાહીના દ્રશ્ય સામે આવ્યા છે. ભારે નુકસાન થયેલું છે. ઘણા બધા પ્રવાસીઓ ફસાઈ ગયેલા છે, સ્થાનિક લોકો ફસાઈ ગયા છે. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. આ દ્રશ્ય સામે આવ્યા. વાદળ ફાટતા આખે આખા ગામડાઓ છે કે જ્યાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. વાહન ચાલકો અટવાઈ ગયા છે, કારણ કે આગળ જવા માટે કોઈ રસ્તો જ નથી.
से अपील की जाती है कि वो अपने कुनबे के किसी भी अफराद और माल मवेशी को दरिया और नदी नाले की तरफ रुजू न करने दें, क्योंकि पानी का बहाव तेजी के साथ बढ़ रहा है और अपनी जान व माल का ख्याल रखें। पुंछ पुलिस, धन्यवाद।
તો જમ્મુ કાશ્મીરના કિશ્તવાડની આ ઘટના છે કે જ્યાં વાદળ ફાટતા ભારે મુશ્કેલીનો સામનો લોકોને પણ કરવો પડી રહ્યો છે. કેટલાક લોકોના મૃત્યુની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. રાહત અને બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. કિશ્તવાડમાં વાદળ ફાટવાની ઘટનાથી હાલ બેહાલ.